મિત્રો, સફર વ્લોગમાં તમારું સ્વાગત છે. અને આપણે આજે વાગી ગયા છે 10. હવે આપણે જવાનું છે ગાડીની સર્વિસ કરાવવા. તો અમારે તો મેલડીમાં દર્શન કરાવી પહેલાં. જય મેલડીમાં. આ પાયલબેન વાહણ વાહણ કરો હોય તો કહેજો.
હેડો કોમ કરો. હેડો કોમ કરવા.
હેણો હેણો કોમ કરો.
કંટાળો આવે.
હા, અમારા બંકો જુઓ, કપડાં ધોઈ રહ્યા છે જડીને.
જેનો લુગડો ધોવો એને આલી જાજો. જોડીને આવીશું.
મશીન છે, મશીન અમારે. કપડા ધોવાનું મશીન છે ઈ.
હા,
જોરદાર કપડા ધોવા.
ભૂકા કાઢ નો કે નહીં કપડું એમ કે છોડી મેલ છોડી મેલ.
ગાડી નાખી.
તારી વળી ધોઈને થોડી પહેરવાની ધોબળો.
તો મિત્રો, હવે આપણે જઈએ છે ગાડીની સર્વિસ કરાવવા. તો મિત્રો, પહેલાં તમને હું આગળ બહારનો નજારો બતાવી દઉં. ચાલો, હશે બહારનો વ્યૂ સોસાયટીનો. જો મિત્રો, બરાબર. તો મિત્રો, મળીએ આગળ. Bye bye. થઈ ગયા છે આપણી ગાડી સર્વિસ આલી છે, આપણી ગાડી આપણે લેવા આવી ગયા છે. જો આપણી ગાડી કમ્પ્લીટ થઈ ગઈ છે મિત્રો. જુઓ, ફર્સ્ટ ક્લાસ થઈ ગઈ કમ્પ્લીટ. અને કમ્પ્લીટ સર્વિસ કાજી સર્વિસ પૂરી થઈ ગઈ હતી એની. તો આપણે સર્વિસ કાજી મિત્રો, મસ્ત ગાડી મસ્ત લાગે ને મિત્રો. જો મસ્ત થઈ ગઈ ને. તો આપણા મિત્રની નીલકંઠ મહાદેવ ઓટો ભાઈબંધની આપણી ગેરેજ છે. તો આપણે આ હતા. જો મિત્રો, કમ્પ્લીટ. તો મિત્રો, આપણી ગાડી સર્વિસ થઈ ગઈ છે. હવે થોડી લઈ જવાની છે એને અલાઇનમેન્ટ માટે, પછી આપણે જઈએ ઘરે. Bye bye.
I don't wanna slow it down. I just wanna speed it up. Speed it up. I don't wanna stop now. I just wanna keep moving forward. Forward.
તો મિત્રો, વાગ્યા છે 7:45 અને આપણે આવી ગયા છે ઘરે. આ જુઓ, પાયલબેન જુઓ, જીગર પંચાલ જુઓ, મધુબેન પંચાલ જુઓ હવે.
થાક લાગ્યા તો તલો.
મધુબેન પંચાલ જુઓ.
મને હવે હાથમાં આવે છે હવે.
તો મિત્રો, જુઓ, અમારે શાકભાજી આવી ગઈ છે, બરોબર. અને આજે અમારો પ્રોગ્રામ છે કાચા ટોમેટાનો. તો અમારે કાચા ટોમેટાનો ફાલુદો થવાનો છે આજે, બરાબર મિત્રો? તો મિત્રો, વાગ્યા છે રાતના 10 અને જમી લીધું છે બધાની. તો જુઓ, બધા હોના ધંધે લાગી ગયા છે. આ જુઓ અમારે.
ખાઈ પીને હવે બસ આ ધંધે લાગી પોતા વોતા કરી.
હા, જુઓ, બંકો વાહન કરે અમારે. બંકો મોટો, મારા ઘરનો મોટો મોટો બંકો જુઓ આ.
આટલા વાહન કોઈ ખાતો હશે?
આ જુઓ. બહાર મિટિંગ ચાલુ છે અમારે. આ જુઓ, જીજુ કુમાર જુઓ અમારે.
જેને ઉપાડવું પડે એને પૂછો.
હા, ઉમી જુઓ, ઉમી કોક જુઓ છે હવે.
હવે આ કેમ્પ કર્યો હિન્દી લોકોએ.
તો મિત્રો, આ છે અમારે જમ્યા પછીનો ટાઈમ. જીગરલાલ જુઓ, ભાઈબેન જુઓ અમારે. તો મિત્રો, મળીએ હવે નેક્સ્ટ બ્લોગમાં. ત્યાં સુધી જય માતાજી.